માવઠાની કોઈપણ પ્રકારની આગાહી વગર જ જસદણ અને અમરેલી પંથકમાં સાંજે વીજળીના જોરદાર કડાકા ભડાકા ચમકારા સાથે અમી છાંટણા થયા હતા. મતદાનને લીધે દિવસભર વ્યસ્ત રહેલા લોકોને સાંજે ખુશનુમા વાતાવરણની અનુભૂતિ થઈ હતી. મોડી સાંજે જસદણ તાલુકાના ગામડાઓમાં અને અમરેલી પંથકના લાપાડિયા પંથકમાં અચાનક ગાજવીજ અને વીજળી સાથે વરસાદ વરસ્યો હતો. ઠંડો પવન નીકળી પડતા ગરમીમાં અકળાતા લોકોને થોડી રાહત થઈ હતી.
સાળંગપુરથી રાજકોટ આવતા જસદણ પેલા ધોધમાર વરસાદ, કઈ દેખાતું નથી, ગાડી હાલે એમ નથી. એટલો ભયાનક તોફાની વરસાદ છે, કાંઈ દેખાતું જ નથી.